ભરૂચના મકતમપુર સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આજરોજ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર તાજેતરમાં અમુક અસામાજિક તત્વો દ્વારા રાજકીય કિન્નાખોરી રાખીને જથ્થાબંધ રીતે મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 ઓનલાઈન ઓફલાઈન ભરવામાં આવ્યું હોવાનું ધ્યાને આવ્યું છે. આ બાબત લોકશાહીના પાયાના સિદ્ધાંતો વિરુદ્ધનું એક ગંભીર ષડયંત્ર છે. ગામના સ્થાનિક રહીશો આ બાબતે ચિંતિત છે કે બીએલઓ દ્વારા ખોટી માહિતી કે દબાણ હેઠળ આવીને જો કોઈ પ્રક્રિયા કરવામાં આવશે તો સાચા મતદારોના નામ કમી થવાની શક્યતા છે. તેવામાં મકતમપુર ગામના 290થી વધુ લોકોના નામો મતદાર યાદીમાંથી કમી કરવા માટે ફોર્મ નંબર 7 ભરી અરજી કરનાર અને વાંધો ઉઠાવનાર દિવ્યેશકુમાર વિઠ્ઠલભાઈ પટેલ, કલ્પેશકુમાર કેશવભાઈ પટેલ, ગણેશભાઈ પૂનમભાઈ માછી દ્વારા કોઈક ષડયંત્રના ભાગરૂપે ચોક્કસ સમાજના મતદારોના નામ કમી કરવા માટે કરવામાં આવેલા પ્રયાસમાં સામેલ આગેવાનો સામે તેમજ તેમને બચાવવા નીકળેલ સરકારી અધિકારીઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે અને કડકથી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
રાજકીય પક્ષના કેટલાક કાર્યકરોની રાજકીય મહેચ્છાઓ સંતોષવા માટે SIR 7ના ફોર્મનો ખોટો ઉપયોગ કરી સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં આ ગામની અંદર 395 જેટલા મુસ્લિમ મતદારોને કમી કરવા માટે SIR 7ના ફોર્મ ભરાવવામાં આવ્યા છે. જેટલા લોકોના નામો SIR 7 ફોર્મમાં છે તેમાં પ્રતિષ્ઠિત નાગરિકો છે, વકીલો છે, એન્જિનિયરો છે, રિટાયર્ડ સરકારી કર્મચારીઓ છે. આ પ્રક્રિયામાં SIR 7 ફોર્મની જે આખી પ્રક્રિયા છે તે એટલા માટે શંકાસ્પદ છે કે ગણીને ચૂંટી ચૂંટીને એક જ વર્ગના લોકોને ટાર્ગેટ કરીને આ ફોર્મ ભરાયા છે અને અધિકારીઓએ તે કોઈપણ જાતની દરકાર કર્યા વગર સ્વીકાર્યા છે. તેની સામે અમારો સખત વાંધો છે. તે બાબતે અમે રજૂ કરવા અત્રે આવ્યા છીએ અને અમે આશા રાખીએ છીએ કે અધિકારીઓ, કલેક્ટર સાહેબ આ બાબતે તુરંત આ ખોટા SIR form ભરનારા લોકો સામે, અધિકારીઓ સામે, રાજકીય પક્ષના કાર્યકરો સામે દાખલારૂપ પગલાં ભરશે તેવી અમને આશા છે.